નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે મેઘરજથી. કીચડથી ખદબદતા રસ્તાઓ વચ્ચે શું આમ ભણશે ગુજરાત? ભેમાપુરથી ગનીવાડાને જોડતા રસ્તા પર પગ લપસે તો સીધો 6 મહિનાનો ખાટલા જેવો ઘાટ. શાળાએ જતા બાળકોને ખૂબ જ મુશ્કેલી. કીચડમાં પગ મૂકી જીવના જોખમે શાળાએ જવા મજબૂર બનવું પડ્યું છે. ખરાબ રસ્તાના કારણે શાળાએ મોડા પહોંચીએ તો શિક્ષકો આપે છે ઠપકો. વરસાદી માહોલમાં તો આ રસ્તા પર નીકળવું પણ વધુ મુશ્કેલ બન્યું છે. રાત્રિના સુમારે મેડિકલ ઇમરજન્સી દરમિયાન વાહનો ફસાઈ જવાથી મુશ્કેલીઓ સર્જાવાની પણ સમસ્યા છે. તંત્ર દ્વારા બાળકો અને ગામના હિતમાં નિર્ણય લઈ સત્વરે રોડ બનાવાય તેવી ગ્રામજનોની માંગ છે.
મારું નામ છે ડામોર જયેશભાઈ નારાયણભાઈ. હું ભેમાપુર ગામમાં રહું છું. અમારે સ્કૂલમાં જવા માટે કાદવ કીચડવાળો રસ્તો 2-2.5 કિલોમીટર આવો છે ને ક્યાં બે ખાસા વર્ષોથી આવો રસ્તો છે.
ક્યાંથી ક્યાં જાય છે?
હું ભેમાપુરથી ધનવાડા આવું છું. રસ્તો કાચો કીચડવાળો છે, તેથી અમારે સ્કૂલમાં જવાનું લેટ થાય છે ને ટીચર પણ અમને સ્કૂલમાંથી કાઢી મૂકે છે મોડા પડીએ તો. તે ધારાસભ્ય અને ને ખબર પડવી જોઈએ.